જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ, આપણો શું નામ હે લોકેશનનું?
અડોલ ટુચકા બાપજી.
અડોલ ટુચકા બાપજી. તો એકણ અમે રોમાપીરના સોંગનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. પાછળ જો સોંગના રાઇટર બેઠા.
જય માતાજી.
ચેતનભાઈ.
જય માતાજી.
જય માતાજી કો બધા.
જય માતાજી, જય બાબા.
જવાનું હો મારા ખાસ મિત્ર અડોલના હે ભૂપતસિંહ, એમના ઘેર જઈને પછી જાહું ટુચકા બાપજી મંદિરે. પહાડનું જોરદાર લોકેશન મળી.
ચડવાનું ઉપર છે, ઉપર.
ઉપર હાથમાં વાળે ચડવાનું એમ કે લાગે.
અહીંયા જઈને ખબર પડે.
રોમાપીરનું સોંગ બહુ મસ્ત છે. તમે સપોર્ટ કરો છો.
કરતા રહેજો.
સપના વાળું સોંગ એ સારું ચાલ્યું કે ટૂંક જ સમયમાં એનું 1 મિલિયન જતું રહ્યું. એવો ને એવો સપોર્ટ આપણા બાબારીના સોંગમાં કરજો. જય માતાજી.
સપનું ગીત 1 મિલિયન થઈ ગયું એ બદલ મહેન્દ્રસિંહને ખૂબ ખૂબ અભિનંદન. શું કેવું મહેન્દ્રસિંહ?
Thank you, thank you.
ચમ કે કાલ કેક કાપી પણ અમે રણુજા જેલા હતા, હાજર નતા. આ બધા હતા, અમારે એકલા એકલા કેક થઈ ગયા.
જય માતાજી.
જો અમને મહેન્દ્રસિંહે કેકે ખવડાવી અને કેક લાયા હતા અમારા રાઇટર સાહેબ. અને બહુ સપોર્ટ આલ્યો તમે ચાહક મિત્રોએ અમારા મહેન્દ્રસિંહને, સિંગરને, અને આવો નવો સપોર્ટ કરતા રહો તો આવા નવા નવા સોંગ આવતા રહે એમના. અને જોવાનું ભૂલતા નહીં. રીલ તો બનાવવાની જ, રીલનું તો કહેવાનું છે, બનાવી જ દેવાની.
હા. તો મિત્રો, આ બાજુ લાવી દીધો નાસ્તો મહેન્દ્રસિંહ. અરે બધા કેવા હે ગોટા?
મસ્ત ગોટા હે હો ભાઈ.
એક નંબર હે ને?
એક નંબર, વાત છોડી મેલો.
આપણો મફુ કાકો જે જગ્યાએ ગોટાનું નિધન કાઢીને જાવ એને ખોટું ના પડે. અમારા મફુ કાકો આ જગ્યાએ ગોટાનું નિધન કાઢી ગયેલા હોય કે એક નંબર ગોટા બનાવે છે. આ ગોટા લીધા અમે શું ગમ લણવા બસ સ્ટેન્ડ થી લીધા. હા, ઠેઠ ઉપર જાય. મિની માઉન્ટ આબુ હે. આપણે ઈચ્છા જ માઉન્ટ આબુ જવાની હતી. કોઈ અમે ઠેઠ ચડાવી દીધું કે બાદ.
લાલભાઈ જુઓ.
આ તો આટલા સુધી તો રોડ હે.
કેવું લોકેશન જુઓ, ફૂલ પહાડોમાં રોડ છે અને આ લાલભાઈ ગાડી ચલાવી રહ્યા છે. થાર.
જેવું ખબર હે?
હેવી ગાડી જ ચાલે ભાઈ.
મનાલીમાં આવ્યા ને મનાલીમાં આ ફિલિંગ એવી આવે આ
કોઈ કોઈ ચાલે જ
લાલબા જોજો હો ને, વરસાદ છે કાકા, એટલે શું
હા, ઉપર હારું.
જગ્યા તો ખાલી ઉભા રહીને જુઓ, ખાલી લોકેશન જુઓ.
મસ્ત લાગે.
જો મિત્રો, અમે લોકેશન પર આવી ગયા હા. અને આ બધા જો, આ બધા શૂટિંગ, બ્લોગર ને બધું ભેગું હે. અને આ જો બધું જો.
આ જો, આ બાજુ કોઈ ભૂ નહીં, ફોટો હાનો પાડો લે. હું ના કયા સોંગ નું શૂટિંગ કરવાનું એ મહેન્દ્રસિંહ ને પૂછી લઈએ. મહેન્દ્રસિંહ, હા, અરે જો, અડધું શૂટિંગ કરેલું હોય રણુજા, અડધું શૂટિંગ અલગ જગ્યાએ કર્યું ને અડધું શૂટિંગ આ જગ્યાએ કરવાનું હોય. રામદેવ પીરનું સરસ મજાનું સોંગ આવશે. એસબી સ્ટુડિયોમાં આવવાનું હોય મહેન્દ્રસિંહ? ક્યાં જીગા, એ સ્ટુડિયોમાં આવવાનું હોય? એસબી સ્ટુડિયો પાટણમાં આવવાનું હોય યુટ્યુબમાં. હા, જેવું સપનું સોંગમાં સાથ ને સહકાર આપ્યો ને એવો ને એવો રામદેવ પીરના સોંગમાં સાથ ને સહકાર આપજો. એક નંબર લોકેશન હે. જો, હું તમને હવે આખું લોકેશન બતાવી દઉં.
અરે અલબત્ત છે, અલબત્ત આપણા ચાહક છે.
જય માતાજી.
માલસિંહભાઈ, માલસિંહભાઈ, કમલેશ બોલા.
માલસિંહભાઈ.
એટલે હવે તમે વ્લોગમાં આવી ગયા બસ.
ચાહક મિત્ર છે.
લોકેશન બતાવવાનું છે, મહેન્દ્રસિંહ શૂટિંગ થાય બતાવવાનું છે, બધું અમારે બતાવવાનું છે, તો જોડાઈ રહેજો અને બ્લોગ આખો જોજો તો બધું જોવા મળશે. આયા જ્યાં બધું જોવા મળી જાય તમને. કોણ કોણ આવ્યું બધું જોવા મળી જાય. અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.
કોક લઈને આવતો તો આવતો રહ્યો ગાડી લઈને, પણ ગાડી ફસાઈ અને બેઠા છે. જો, પહાડ વાળો ઇલાકો હતો, જોઈ લેજો એટલો દૂર છે. મિત્રો, સોંગની લિપસિંગ લેવા માટેની તૈયારી થઈ રહી, જોઈ લો. આ બાજુ મહેન્દ્રસિંહને જીગાભાઈ શીખવાડી છે. આ ભાઈ શૂટિંગ કરશે એક ભાગમાં ને એક ભાગમાં ચેતનભાઈ શૂટિંગ કરશે અમારે. ભૂપતસિંહ, આપણે આ બાજુ આવતો રહો, આપણે શૂટિંગ નહીં કરવાનું. જો, અમારા મહેન્દ્રસિંહ ને ચેતનભાઈ મેકઅપ કરી રહ્યા છે. હમણાં બા બનાયા હતા ને તાણે ઓને મેકઅપ કર્યો હતો. જવાની કઈડ પણ લાવી દીધું હતું ઓને. ના, આપણે ભાઈ વધનું કોઈ આઈટમ વાપરતા નહીં. યુટ્યુબ ને ઇન્સ્ટા સિવાય કશું વાપરતા નહીં.
હવે જઈ રહ્યા છે લોકેશન ઉપર અને શૂટિંગ લેવાનું ઉપર. હજુ એ શું શૂટિંગ આવે છે અમારા મહેન્દ્રસિંહ. ત્યાં તો અંધારું પડી, આગળ હેડે આવે. રિઝલ્ટમાં મેળ ના આવે. રિઝલ્ટમાં મેળ ના આવે. લોકેશન તો ખૂબ સારા છે.
ના ના નહીં.
ના ના, આપણે ગાડી રમતા જ હતી રે એમ તો.
તો હવે જઈ રહ્યા છીએ શૂટિંગના લોકેશન ઉપર. શૂટિંગનું લોકેશન ગોતતા ગોતતા થાચી ગયા છે. હવે જઈએ આગળ. હજી મહેન્દ્રસિંહ નહીં થાક્યા, બાકી બધા થાકી ગયા. ભાઈ લાલ ભાઈ તો બેસી ગયા જો અહીંયા.
ફોરું હોય ને એટલે થાક ના લાગે.
અમારા મહેન્દ્રસિંહને થાક નહીં લાગતો, બાકી બધાને લાગી ગયો છે. હવે જઈએ ઉપર જો આ લોકેશન.
આપણા બે ના શરીર તો હેઠ પડ્યા.
આપણે તો આ જો કાઢી જાય.
તો મિત્રો જુઓ, ચડવાનો પહાડ ઉપર જો.
જુઓ, આપણા મહેન્દ્રસિંહ જુઓ સડ્યા. આ બંકો થાચી ગયો. ગિરનાર ચડવાની વાત કરે, હું ના સડી કે બંકો સડી ગયો પણ.
Don't push back. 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 Don't
Don't push back. Cuts asunder.
આગળનો કટ અમે લઈ લીધો છે લિપસિંગનો. હવે પાછળનો કટ જો શર્ટ બટ લઈ ગયો આપણે મહેન્દ્રસિંહનો. હવે આ દેખાય આ ચાલ ભાઈ, આગળનો કટ લેવાનો છે. જોઈએ શું ચાલને કરી દેવાનો અને કટ લેવાનો છે. ચાલો, તમે ઊભા થઈ જાઓ, હું અહીંયા શૂટિંગ કરું આગળ.
તો મિત્રો જુઓ, પેલા પહાડથી શૂટિંગ કરતા કરતા ઠેઠ આ પહાડે આવી જાય ચેતનભાઈ ને મહેન્દ્રસિંહ ને બધા, જીગોન બધા. જુઓ, ભાઈનો એ કલાક 2 કલાક તો થઈ જવા આયા. એટલે શૂટિંગ કરે ચેતનભાઈ અને આટલે મહેન્દ્રસિંહ લિપસિંગ આલે. સ્પેશિયલ લિપસિંગ આલવા માટે ઠેઠ ક્યારથી આટલા કિલોમીટર આવવું પડ્યું મિત્રો?
90 કિલોમીટર.
હા, અને અડધું શૂટિંગ રણુજામાં કર્યું હોય. અમે યાર હોય બેઠા બેઠા ઝૂમ નહીં યાર, અલ્ટ્રા નહીં તો ઝૂમ થાય.
સિનેમેટિક હદ નહીં.
તો મિત્રો, આપણને ગુફા મળી ગઈ છે અને આપણે મહેન્દ્રસિંહ ગયા. હવે જોવા ગુફામાં શું છે, વાઘની છે કે સની ગુફા છે? સની હે મહેન્દ્રસિંહ ગુફા?
ગુફા તો યાર એક નંબર
રેવી હે. હા, જો ગુફા જોવે આમ સની હશે આ ગુફા?
તો ખુઈ રે એવી.
વિચારો તમે, કમેન્ટ કરો અમારા બ્લોગમાં. આ ગુફા સની હશે? અમારા મહેન્દ્રસિંહે જોઈ છે, બરોબર? એ એને ખબર નહીં પડી અને તમને ખબર પડે તો કહો કે આ ગુફા શેની છે. અમારા બે મિત્રો ઉપર ઉભા યાર, એ ગાડી લઈને જુઓ છે, ફેર ઉપર ચડી ગયા.
ઉપર ચાલુ જ છે ને યાર, વ્લોગિંગ ચાલુ જ છે.
બધા બ્લોગિંગ ચાલુ જ છે, બ્લોગરો છે બધા. હવે અમે લિપસિંગ લઈએ. હવે થાક લાલ પછી લાગ્યો, ખબર હે? હા,
ઉપર પાણી છે.
મેણાઈ જવાનું છે.
આ રહી હોમાં પહાડ.
બંકો થાચો, બંકા નહીં થાચો?
હા.
બંકો થાચ્યો જ.
બરોબર નો.
<laughs> આ શૂટિંગ વાળા ફેટ ઘટાયા હે. જોઈએ હવે છેલ્લું શૂટિંગ થાય.
જય માતાજી. તો આટલે આપણું વિડીયો પૂરું થાય છે. તો SB OFFiCIAL વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
બધા સબસ્ક્રાઇબર કરી દો વિડીયોને ફટાફટ જઈને.